હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ વિષય ગણિતમાં ચાલો યાદ કરીએ, જેની સ્વ અધ્યયન પોથીની અંદર ભાગ ત્રણ જોવાના છીએ. તો આ સિવાય વિદ્યાર્થી મિત્રો, તમારે ધોરણ આઠના તમામ વિષયના વિડીયો જોતા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળ્યા કરશે, બરાબર? અને વિડીયો લાઇક કરી દેજો અને તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરજો. તો લાસ્ટ ટાઈમ આપણે ભાગ એક અને ભાગ બે બંને જોયા હતા, એમાં છેતાલીસ નંબરના પેજ સુધીની માહિતી મેળવી હતી. હવે આપણે સુડતાલીસ નંબરના પેજથી વિદ્યાર્થી મિત્રો પરિમિતિ છે, બરાબર, ચોરસ, લંબચોરસ, ત્રિકોણની વગેરેની પરિમિતિ છે, ક્ષેત્રફળ છે, બરાબર? તો એના આપણે સમ્સ છે, દાખલાઓ છે, એ આપણે સરસ રીતે સમજવાના છે. ક્લિયર? તો આ બધી તમારે ખાલી માહિતી છે. હવે આપણે મહાવરો શરૂ થશે. તો નીચેની આકૃતિની પરિમિતિ શોધો. તો વિદ્યાર્થી મિત્રો, આ આકૃતિ બહુ ઇઝીલી છે કે બધી બાજુના માપનો સરવાળો, પછી તમારે બધી બાજુના માપ છે શું કરવાનું, લખી નાખવાના અને સરવાળો કરશો એટલે ચોવીસ સેમી આવશે. તમારા ગણિતના પાઠ્યપુસ્તકના મુખ પુષ્ઠ પુઠ્ઠાની ચારે બાજુની લંબાઈ માપો અને સેમીમાં માપ લખો અને તેની પરિમિતિ શોધો. તો વિદ્યાર્થી મિત્રોમાં ગણિતના પાઠ્યપુસ્તકની લંબાઈ અઠ્યાવીસ સેમી, પહોળાઈ વીસ સેમી છે અને પરિમિતિ, તો વિદ્યાર્થી મિત્રો ઘણા મિત્રો પરિમિતિ આમ લખે છે, લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ, અથવા તો બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, લંબાઈ અઠ્યાવીસ પહોળાઈ વીસ, બંનેનો સરવાળો એટલે અડતાલીસ, એને ગુણ્યા બે એટલે છન્નું સેમી થાય. ઓકે, ત્યાર પછી નીચેની આકૃતિઓની પરિમિતિ શોધો. એ પહેલા ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને ધોરણ આઠનું ગણિત સમજાતું નથી, તો વિદ્યાર્થી મિત્રો તમે રાહ શેની જોવો છો? જય સરના વિડીયો જઈને જોઈ લો, બરાબર? સર સાયન્સ ફેનિલ સરના વિડીયો જોઈ લો, ઇંગ્લિશ નીલમ મેડમના વિડીયો જોઈ લો, ગુજરાતી ધારા મેડમના વિડીયો જોઈ લો, બરાબર? અને સામાજિક વિજ્ઞાન તમને સૌથી વધારે કંટાળો આવે છે તો પરેશ સરના વિડીયો જોઈ લો. આ બધી જ વસ્તુ તમને Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરી લો. એટલે કઈ કઈ વસ્તુ મળશે જુઓ, બધા જ ધોરણના દરેક વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો મળશે, પ્રકરણના સ્વાધ્યાય અને અભ્યાસની સમજૂતીના વિડીયો તમને મળવાના છે, વિષય પ્રમાણેનું તમને મટીરિયલ મળશે, પરીક્ષાના સમયે ઉપયોગી અસાઇનમેન્ટ, બધા જ વિષયના પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો, બરાબર, જુદા જુદા જિલ્લા વાઇઝ પેપરો, સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો. તો ચલો, એપ્લિકેશન ડાઉનલોડ થઈ ગઈ, તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયોમાં તમારું ધોરણ પસંદ કરવાનું. અને ખાસ મિત્રો બાર ધોરણ સુધી ઉપયોગી છે એટલે તમારા આજુબાજુના મિત્રોને, શાળાના મિત્રોને પણ જાણ કરો. વિષયમાં જે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો.
અથવા શાળા મિત્ર નામની એપ્લિકેશનમાં ધોરણમાં જઈ તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો જોઈ શકશો. તો ચલો, આમાં બહુ સરસ છે, લંબચોરસ છે એટલે લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ, બરાબર? તો લંબચોરસની પરિમિતિ બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, લંબાઈ ચાલીસ પહોળાઈ દસ એટલે પચાસ, એને ગુણ્યા બે એટલે સો સેમી થશે. ત્યાર બાજુ ત્રિકોણ, ત્રિકોણની પરિમિતિ એટલે ત્રિકોણની ત્રણેય બાજુના માપનો ત્રણેય બાજુ બાજુઓનો સરવાળો, માપનો સરવાળો ત્રીસ વત્તા ત્રીસ વત્તા ચાલીસ એટલે સો સેમી. ચલો, એક ચોરસ બાગની બાજુનું માપ બસો પચાસ મીટર છે, તેની ફરતે વાડ કરવાનો ખર્ચ વીસ રૂપિયા પ્રતિ મીટર પ્રમાણે કેટલો થશે? બરાબર, એક બાજુનું માપ આપ્યું છે બસો પચાસ મીટર. હવે ચોરસ બાગની પરિમિતિ એટલે ચાર વખત લંબાઈ, એટલે કે ચાર ગુણ્યા લંબાઈ એટલે ચાર ગુણ્યા બસો પચાસ એટલે એક હજાર મીટર થશે. હવે એક મીટર વાડ કરવાનો ખર્ચ બરાબર વીસ રૂપિયા, તો એક હજાર મીટર વાડ કરવાનો ખર્ચ કેટલો? એક હજાર ગુણ્યા વીસ એટલે વીસ હજાર રૂપિયા થશે. ત્યાર પછી એક લંબચોરસ ટુકડાનું ક્ષેત્રફળ છત્રીસ ચોરસ સેમી છે, તો એની લંબાઈ નવ સેમી છે, તો એની પહોળાઈ કેટલી? તો મિત્રો આપણે બધાને ખબર છે લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે નવ ગુણ્યા ચાર, બરાબર? એટલે ચાર આવશે, પણ આપણે એમ ન ચાલે, આપણે વ્યવસ્થિત લખવું પડે. જો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. ચલો, લંબાઈ નવ છે, ક્ષેત્રફળ છત્રીસ છે, પહોળાઈ ખબર નથી, તો આ નવ ગુણાકારમાં છે, સામે જઈએ તો ભાગાકારમાં, તો નવ ચોક છત્રીસ, તો પહોળાઈ ચાર સેમી આવી. ત્યાર પછી પ્રશ્ન છ છે, છ સેમી ગુણ્યા પાંચ સેમી ના લંબચોરસ કાગળમાંથી ત્રણ સેમી ગુણ્યા બે સેમીનો લંબચોરસ ટુકડો કાપી લેવામાં આવે તો બાકી રહેલા કાગળનું તમારે શું ગોતવાનું છે? તો કે ક્ષેત્રફળ છે એ શોધવાનું છે. તો બહુ ઇઝીલી આવડી જશે. જો લંબચોરસ કાગળનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે છ ગુણ્યા પાંચ એટલે ત્રીસ ચોરસ સેમી. હવે એમાંથી ટુકડો કાપ્યો છે એનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ ત્રણ ગુણ્યા બે એટલે છ ચોરસ સેમી. તો બાકી રહેલા કાગળનું ક્ષેત્રફળ કાગળનું મૂળ ક્ષેત્રફળમાંથી ટુકડાનું ક્ષેત્રફળ બાદ કરો, ત્રીસમાંથી છ જાય તો ચોવીસ ચોરસ સેમી આવશે. ત્યાર પછી પ્રશ્ન સાત, આપેલી આકૃતિનું ક્ષેત્રફળ શોધો. હવે વિદ્યાર્થી મિત્રો આ આકૃતિ તમારે બે રીતે કરવાની છે. જો અહીંયા એક તો પેલા ત્રિકોણ પૂરો કર્યો છે, બરાબર? એટલે તમારે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું થશે. તો ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર છે એક દુત્યાંશ પાયો ગુણ્યા વેધ. ચલો, એક દુત્યાંશ તો સર મળી ગયો, વેધ પણ મળી ગયો બે. સર પાયો ક્યાંથી ગોતવો? આ પાયો ક્યાંથી ગોતવો? આ પાયો તો વિદ્યાર્થી મિત્રો આખી બાજુનું માપ પંદર સેમી છે, તો આ પણ આખી બાજુનું માપ પંદર સેમી થઈ. એમાંથી દસ સેમી અલગ આપ્યું છે, તો આ કેટલા સેમી હોય? પાંચ. તો બે બે ઉડી ગયા, તો કેટલો આવ્યો? પાંચ. હવે આપણે શું કરવાનું? આ લંબચોરસનું ક્ષેત્રફળ ગોતી લેવાનું, બરાબર? લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો આ પંદર અને આ ત્રણ, પંદર તેરી પિસ્તાલીસ. પછી બેને શું કરી નાખવાનો? સરવાળો. તો જુઓ અહીંયા તમે પેલા જુઓ, લંબચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ પંદર ગુણ્યા ત્રણ એટલે પિસ્તાલીસ ચોરસ સેમી. ત્રિકોણનું ક્ષેત્રફળ એક દૂતીયાંશ પાયો ગુણ્યા વેધ પાંચ ચોરસ સેમી. હવે આપેલ આકૃતિનું ક્ષેત્રફળ કુલ ચોરસનું ક્ષેત્રફળ વત્તા ત્રિકોણનું ક્ષેત્રફળ એટલે કે બેનો શું કરી નાખવાનો છે? સરવાળો, એટલે પચાસ ચોરસ સેમી થશે. ત્યાર પછી છે એક વર્તુળાકાર નળીની ત્રિજ્યા દસ સેમી છે, તેની આસપાસ એકવાર વીંટાળવા માટે કેટલી લંબાઈની પટ્ટી જોઈશે? તમારે પાઈની કિંમત ત્રણ પોઈન્ટ ચૌદ લેવાની છે. તો ભાઈ વર્તુળના પરિઘનું સૂત્ર છે ટુ પાઈ આર, ટુ પાઈની કિંમત ત્રણ પોઈન્ટ ચૌદ, આર દસ આપ્યા છે, ગુણાકાર કરો એટલે બાસઠ પોઈન્ટ આઠ સેમી. તો નળીની આસપાસ એકવાર વીંટાળવા માટે બાસઠ પોઈન્ટ આઠ સેમી લંબાઈની પટ્ટી જોઈશે. જો બે વાર કે તો બે વાર ગુણી નાખવાનું. રેડી? નવમો પ્રશ્ન, એક વર્તુળ કાગળનો પરિઘ એકસો ચોપન મીટર છે, તો તેની ત્રિજ્યા શોધો, તેનું ક્ષેત્રફળ પણ શોધો. તો વર્તુળનો પરિઘનું સૂત્ર શું છે? Two pi R. પરિઘની કિંમત આપી છે એકસો ચોપન, ટુ પાઈની કિંમત ત્રણ પોઈન્ટ ચૌદ, આર ના આર. હવે વિદ્યાર્થી મિત્રો પોઈન્ટ પછી બે આંકડા છે, દૂર કરો છેદમાં સો, એટલે હવે શું કરશો? સો સામે જશે એટલે એકસો ચોપન ગુણ્યા સો થશે, ભાગાકારમાં સામે જઈ તો, અને આર સાથે બે અને ત્રણસો ચૌદ ગુણાકારમાં છે, સામે જાય તો ભાગાકારમાં, એટલે આરની કિંમત મળી જાય. હવે સાદુરૂપ આપણે આપશું વિદ્યાર્થી મિત્રો એટલે ચોવીસ પોઈન્ટ પાંચ મીટર આવશે. હવે ત્રિજ્યા પરથી આપણે ક્ષેત્રફળ શોધવાનું, પાય આર સ્ક્વેર. તો પાઈની કિંમત મૂકી બાવીસ સપ્તમાંશ, આરની કિંમત ચોવીસ પોઈન્ટ પાંચ, ચોવીસ પોઈન્ટ પાંચ, પોઈન્ટ પછી એક આંકડો છે એટલે છેદમાં દસ દસ મૂક્યા, અહીંયા છેદ ઉડશે બરાબર, પાંત્રીસ ગુણ્યા સાત બસો પિસ્તાલીસ. હવે આ બધાનો ગુણાકાર કરીને છેદમાં સો, તો ગુણાકાર એક લાખ અઠ્યાસી હજાર છસો પચાસ આવે, છેદમાં સો છે એટલે બે આંકડા પહેલા પોઈન્ટ, એટલે અહીંયા પોઈન્ટ આવશે અઢારસો, સોરી હા બે આંકડા પહેલા પોઈન્ટ, એટલે કેટલા આવશે? અઢારસો છ્યાસી પોઈન્ટ પચાસ ચોરસ મીટર. ક્લિયર? આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો વિદ્યાર્થી મિત્રો આ રીતનો જવાબ આપણો આવશે બરાબર, બે આંકડા પહેલા પોઈન્ટ એક અઢારસો છ્યાસી પોઈન્ટ પચાસ ચોરસ મીટર. ચાલો દસમું, અઠ્યાવીસ મીટર વ્યાસ ધરાવતા વર્તુળાકાર બાગની ફરતે તારની વાડ કરવાની છે. જો એક મીટર વાડ કરવાનો ખર્ચ રૂપિયા ત્રણસો હોય તો વાડ કરાવવાનો કુલ ખર્ચ કેટલો થાય? તો ચલો વર્તુળનો પરિઘ પાઈ ડી બરાબર, અથવા તો ટુ પાઈ આર, એમાં ટુ અને આર એટલે ટુ આર બરાબર ડી થઈ જશે. ચલો પાઈની કિંમત અને ડી ની કિંમત મૂકી. ચલો સાત ચોક અઠ્યાવીસ એટલે બાવીસ ચોક અઠ્યાસી મીટર. તો એક મીટર વાડ કરાવવાનો ખર્ચો રૂપિયા ત્રણસો છે, તો આપણી પાસે અઠ્યાસી મીટર વાડ કરાવવાનો ખર્ચો કેટલો? અઠ્યાસી ગુણ્યા ત્રણસો એટલે છવ્વીસ હજાર ચારસો રૂપિયા થશે.
ત્યાર પછી સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી ની બાજુઓ છ સેમી અને ચાર સેમી છે. આધાર સીડી, આધાર શું છે? આ આધાર તરીકે શું લેવાનું છે? સીડી ને અનુરૂપ ઊંચાઈ ત્રણ સેમી છે, બરાબર? આ ત્રણ સેમી છે. તો સમાંતર બાજુ ચતુષ્કોણનું આપણે શું શોધવાનું છે? ક્ષેત્રફળ, અને પછી આધાર એડી ને અનુરૂપ ઊંચાઈ શોધવાની છે. તો ચાલો, સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ છ ગુણ્યા ચાર એટલે ચોવીસ ચોરસ સેમી થશે. પરંતુ સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર આધાર એડી ગુણ્યા ઊંચાઈ થાય, બરાબર? તો ક્ષેત્રફળ આપણે ચોવીસ મળ્યું, આધાર કેટલો આપ્યો છે? એડી ની ચાર, ઊંચાઈ ખબર નથી. જો અહીંયા આધાર મિત્રો ચાર આપ્યો છે, બરાબર? એડી ઊંચાઈ ખબર નથી. ઓકે, તો ચાર છે એને આપણે એક્સ ધારી લીધી ઊંચાઈને, ચાર છે ભાગા સામે જશે એટલે ભાગાકારમાં ચોવીસ ભેગા ચાર, તો એક્સ બરાબર છ ચોક ચોવીસ એટલે છ આવશે, એટલે ઊંચાઈ છ સેમી થશે. ત્યાર પછી ચતુષ્કોણ એબીસીડી નું ક્ષેત્રફળ શોધો. તો વિદ્યાર્થી મિત્રો તમારે શું કરવાનું? એ સી બી એટલે કે આનું એક ક્ષેત્રફળ શોધવાનું. એમાં તમારે હવે શું કરવાનું? તો એની અંદર તમારે એ ડી સી અથવા તો એસીડી નું ક્ષેત્રફળ ઉમેરવાનું. તો બે ત્રિકોણ થઈ ગયા. ત્રિકોણનું સૂત્ર છે એક દુત્યાંશ પાયો ગુણ્યા વેધ. હવે વિદ્યાર્થી મિત્રો બંનેની અંદર પાયો છે ને એ કોમન છે. જો બંનેમાં એસી છે એ પાયો છે, પાયાની લંબાઈ આપી છે બાવીસ સેમી, એકમાં વેધ ત્રણ સેમી લેવાનું, એકમાં વેધ ત્રણ પોઈન્ટ પાંચ સેમી લેવાનું, બરાબર? તો ચાલો ગણો. એબીસી નું ક્ષેત્રફળ એક દુત્યાંશ પાયો ગુણ્યા વેધ, એક દુત્યાંશ પાયો બાવીસ, વેધ ત્રણ, બરાબર? તો અગિયાર દુ બાવીસ એટલે અગિયાર તેરી તેત્રીસ ચોરસ સેમી થશે. એસીડી નું ક્ષેત્રફળ એક દુત્યાંશ પાયો ગુણ્યા વેધ, એક દુત્યાંશ બાવીસ, વેધ ત્રણ પોઈન્ટ પાંચ, અગિયાર દુ બાવીસ એટલે અગિયાર ગુણ્યા ત્રણ પોઈન્ટ પાંચ આડત્રીસ પોઈન્ટ પાંચ ચોરસ સેમી થઈ ગયું. હવે બંનેનું ક્ષેત્ર કુલ ક્ષેત્રફળ બરાબર બંનેના ક્ષેત્રફળનો સરવાળો તેત્રીસ વત્તા આડત્રીસ પોઈન્ટ પાંચ એકોતેર પોઈન્ટ પાંચ ચોરસ સેમી થશે. ત્યાર પછી આપણે હવે ડાયરેક્ટ ઓગણસાઠ નંબરના પેજ ઉપર જવાનું થશે, બરાબર? આ ચોપન નંબરનું પેજ આપણે કમ્પ્લીટ કરી નાખ્યું. ત્યાર પછીની તમારે માહિતી છે, જો સમય મળે, જો આપણે આવી રીતે આપણે બનાવવાનું છે વૃક્ષ પ્રમાણે, બરાબર? તો સમય મળે તો આપણે વાંચવું, ડાયરેક્ટ જવાબ લખવા એના કરતા થોડુંક સમજીને લખીએ તો સારું રહેશે તમારા માટે. પછી તો તમારી ઈચ્છા ભાઈ, બરાબર? ડાયરેક્ટ બાકી ઘણા એમ કે સર બેઠો જવાબ આપો, તો અમે તો આપશું. હા, અને સંપૂર્ણ ગણિત પણ સોલ્યુશન કરાવેલું છે, બરોબર? સાતમાનું, આઠમાનું, બધા ધોરણનું જય સરે. આપેલી પદાવલીના પદ અને અવયવ ઓળખી બનાવો, અવયવ ટ્રી ચાર્ટનો ઉપયોગ કરો. તો છ એક્સ સ્ક્વેર છ એક્સ વાય સ્ક્વેર પ્લસ નવ એક્સ સ્ક્વેર વાય. તો હું છ એક્સ વાય સ્ક્વેર પ્લસ નવ એક્સ સ્ક્વેર વાય એટલે પેલા બે શાખા પડી, હલો બે ડાળી. હવે આમાં કેટલા પદ છે? ચાર. તો ચાર શાખા જો છ એક્સ વાય સ્ક્વેર એટલે બે વખત વાય, આમાં નવ એક્સ સ્ક્વેર એટલે બે વખત એક્સ અને વાય.
ચલો, બીજું છે એમ એન સ્ક્વેર પ્લસ દસ એમ એન. તો મુખ્ય બે શાખા એમ એન સ્ક્વેર પ્લસ દસ એમ એન અને દસ એમ એન. એમ એન સ્ક્વેરમાં એમ એન સ્ક્વેર એટલે એન બે વખત દસ એમ એન, બધા પદને અલગ અલગ લખવાના છે. ત્રીજું છે A B plus two B square minus three B ઘન. તો A B two B square minus three B ઘન. ઓકે, એ બી તો બે શાખા છે આમાં, એ બે બી નો સ્ક્વેર એટલે બે વખત બી, આમાં માઇનસ ત્રણ બી નો ઘન એટલે ત્રણ વખત બી, આવી રીતે. ત્યાર પછી નીચે આપેલી પદાવલીનું એક પદી, દ્વિપદી અને ત્રિપદીમાં અવલોકન કરો. તો મિત્રો એક પદ છે અને આ પણ એક પદ છે, એટલે બંને એક પદીમાં, આ છે એ બંને દ્વિપદીમાં. હવે જે બંને વધી એ ત્રણ પદ, એક બે ને ત્રણ, એક બે ને ત્રણ, બરાબર? ન આવડે જોઈ લો, એક પદી, દ્વિપદી અને ત્રિપદી. ત્યાર પછી પ્રશ્ન ત્રણમાં જોઈને બધા બહુ કન્ફ્યુઝ થઈ જાય છે, એટલે ભાઈ કંઈ નથી. જો પી સ્ક્વેર માઇનસ સાત P Q minus Q square અને minus three P square minus two P Q plus સાત ક્યુ સ્ક્વેરનો સરવાળો. સરવાળો એટલે ડાયરેક્ટ બધા જ પદ છ એ છ મૂકી દેવાના છે લાઈનમાં. ચલો મૂકી દીધા. જોઈએ પ્લસ, આપણે બીજા પદને કૌંસમાં લીધો પ્લસ, પણ પ્લસ તમે ગુણો એટલે વિદ્યાર્થી મિત્રો નિશાનીમાં કોઈ ફેરફાર થશે નહીં. ઓકે, પછી તમારે શું કરવાનું? પી વાળા ભેગા કર્યા, જો P square minus three P square, પછી પી ક્યુ વાળા ભેગા કર્યા અને ક્યુ વાળા ભેગા કર્યા. તો પી સ્ક્વેરમાંથી થ્રી પી સ્ક્વેર જાય તો minus B P square B P square, minus સાત અને માઇનસ બે માઇનસ નવ પી ક્યુ, માઇનસ એક વત્તા સાત એટલે છ ક્યુ સ્ક્વેર, આવી રીતે. ત્યાર પછી પ્રશ્ન ચાર, એક્સ ઘન minus x square y minus x y square minus y ઘનમાં એક્સ ઘન minus two x square y plus ત્રણ x y x y square plus ચાર વાય ઉમેરવાનું છે. ઓકે, તો ઉમેરવાનું છે એટલે ડાયરેક્ટ સરવાળો થઈ જશે. ઓકે, હવે એક્સ ઘન અને અહીંયા એક્સ ઘન બે ભેગા લખી નાખ્યા, માઇનસ એક્સ સ્ક્વેર વાય અને minus two x square y, પાછળના પદ જો હરખા લખી નાખ્યા, એક્સ વાય સ્ક્વેર પ્લસ ત્રણ x y square minus y ઘન અને પ્લસ ચાર વાય. પછી આનો સરવાળો બાદબાકી કરી નાખવાનો, એક્સ ને એક ને એક બે, માઇનસ એક ને માઇનસ બે માઇનસ ત્રણ, માઇનસ એક પ્લસ ત્રણ એટલે પ્લસ બે, બાકીના બે પદ એમને બેઠા. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર પાંચ, ત્રણ પી સ્ક્વેર ક્યુ આર માંથી માઇનસ સાત પી સ્ક્વેર ક્યુ આર બાદ કરો. હવે બાદ કરો એટલે તમારે બાદબાકી નિશાની પણ અંદર માઇનસ છે એટલે માઇનસ માઇનસ પ્લસ એટલે ત્રણ ને સાત દસ પી સ્ક્વેર ક્યુ આર. જો બેમાં પાછળના ચલ સરખા હોય, અચલ સરખા હોય તોની વાત છે, નહીતર નહીં. ત્યાર પછી વાય ઘન માઇનસ પંદર વાય સ્ક્વેર માઇનસ અગિયારમાંથી અગિયાર માઇનસ પાંચ વાય સ્ક્વેર બાદ કરો. ચલો બાદ કર્યું, બાદ કરશો એટલે અંદર બધી નિશાની બદલી જશે, અગિયાર માઇનસ થઈ જશે અને માઇનસ પાંચ વાય સ્ક્વેર છે એ પ્લસ થઈ જશે, બરોબર? એટલે હવે આ વાય સ્ક્વેર વાળા ભેગા કર્યા અને અગિયાર અગિયાર ભેગા કર્યા, એટલે સાદુરૂપ આપશો એટલે માઇનસ પંદર વત્તા પાંચ માઇનસ દસ વાય સ્ક્વેર માઇનસ અગિયાર ને માઇનસ અગિયાર માઇનસ બાવીસ. ત્યાર પછી એ બરાબર એક અને બી બરાબર માઇનસ બે લઈ નીચેની પદાવલીની કિંમત આપો. ચલો, એ નો સ્ક્વેર એટલે તમારે એકનો સ્ક્વેર લેવાનો વત્તા બે, એની જગ્યાએ એક, બી ની જગ્યાએ માઇનસ બે વત્તા બી નો સ્ક્વેર એટલે માઇનસ બે નો સ્ક્વેર. ટૂંકમાં મૂકવાની કિંમત. ચાલો, એકનો સ્ક્વેર એક, અહીંયા બે એકુ બે અને બે દુ ચાર, પણ મિત્રો કેવા છે, એક વખત માઇનસ વત્તા માઇનસ બે નો સ્ક્વેર ચાર થઈને બેકી ઘાત હોય તો માઇનસ માઇનસ પ્લસ થઈ જાય. ચાલો સાદુરૂપ આપી દો, એક માઇનસ આગળ આવશે એટલે માઇનસ ચાર થશે, પ્લસ ચાર, ચાર ચાર વહી ગયા, કેટલો જવાબ આવ્યો? એક. એટલે બહુ ઇઝીલી એનો ઘન વત્તા A square B plus A B square plus B નો ઘન, બરાબર. તો અહીંયા પણ તમને કિંમત મૂકશો એટલે માઇનસ કેટલો આવશે? પાંચ. જો અહીંયા એક આવી ગયો, ઓકે. ત્યાર પછી છે નીચેની આકૃતિની પરિમિતિ શોધો. એક બાજુનું માપ બે કૌંસમાં એક્સ પ્લસ વાય અથવા તો two x plus two y, બીજી બાજુનું માપ પાંચ એક્સ માઇનસ વાય. હવે પરિમિતિ શોધો એટલે બધી બાજુના માપનું શું કરી નાખવાનું? તમારે સરવાળો કરી નાખવાનો છે, અથવા તો લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ, અથવા તો બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. તો સાદુરૂપ આપતા ચૌદ એક્સ પ્લસ ટુ વાય આવશે. ત્યાર પછી પાના નંબર પાસઠ અને છેલ્લો મહાવરો છે વિદ્યાર્થી મિત્રો, બરાબર. આપણે ક્યાં પહોંચ્યા? પાના નંબર સાઠ ઉપર. હવે પાના નંબર આપણે એકસઠ, બાસઠ, ત્રેસઠ અને ચોસઠ અને પાસઠ આવશું ને, ત્રેસઠ થયા ને, ચોસઠ અને પાસઠ. ઓકે, ચાલો હવે મહાવરો આવી ગયો એકદમ ઇઝીલી. સાદુરૂપ આપી દરેકને ઘાત સ્વરૂપે લખો, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ભાગાકાર છે, જો પાંચની પંદર ઘાત ભાગ્યા, ભાગ્યા એટલે છેદમાં લખવું પાંચની દસ ઘાત ગુણ્યા પાંચની પાંચ ઘાત. ઓકે, હવે ભાગાકારમાં છે ને ઉપર આવે ને એટલે તમને ખબર છે બાદ બાકી થઈ, બરાબર, આધાર સરખો હોય તો. ઓકે, ગુણ્યા પાંચની પાંચ ઘાત. ચલો પાંચમાંથી દસ જાય તો પાંચ વધ્યા અને પાંચની પાંચ ઘાત. આધાર સરખો તો બેનો સરવાળો પાંચ વત્તા પાંચ, ઉપરના પાંચ વત્તા પાંચ, તો પાંચની કેટલી ઘાત થઈ ગઈ? દસ, બરાબર. તો તમે એ સોલ સમ્સ છે જોઈ શકો છો, પાંચની દસ ઘાત. આવી રીતે એક દૂત્યાંશની બે ઘાત ભાંગ્યા બે તૃતીયાંશની ત્રણ ઘાત. તો મિત્રો તમે શું કરી શકો છો, ભાંગાકાર છે એટલે તમે પેલા તો શું કર્યું, જો બે ને ત્રણ ઘાત અને ત્રણની પણ ત્રણ ઘાત. હવે તમે ભાગાકાર છે એટલે વ્યસ્ત કરીને ગુણી શકો, એટલે કે ત્રણ ને ઉપર લઈ લ્યો અને બે ને નીચે, તો બે ની ત્રણ ઘાત એટલે આઠ ને ત્રણની ત્રણ ઘાત એટલે સત્યાવીસ, પછી છેદ ઉડે તો ઉડાડવાનું, નહીતર સીતારામ, બરાબર. સત્યાવીસ ભાગ્યા બત્રીસ. સી ની અંદર જુઓ, ચારની પાંચ ઘાત ગુણ્યા એ ની આઠ ઘાત બી ની ત્રણ ઘાત, ચારની પાંચ ઘાત ગુણ્યા એ ની પાંચ ઘાત બી ની બે ઘાત. તો આમાં બહુ ઇઝીલી છે, જો આ તો પેલા છેદ સીધા ઉડી જાય છે. હવે એમાં તમારે શું કરવાનું, આઠમાંથી પાંચ બાદ કરવાનું, ત્રણ વધ્યા, બી માં પણ ત્રણમાંથી બે બાદ કરવાનું એટલે એક વધ્યો, એટલે એ ઘન બી આવશે, બરાબર. એકદમ ઇઝીલી થઈ જશે, શોર્ટકટ રીત વાપરવાની થોડીક.
ડી ત્રણ ગુણ્યા સાતનો વર્ગ ગુણ્યા અગિયારની આઠ ઘાત ભાગ્યા એકવીસ ગુણ્યા અગિયારની ત્રણ ઘાત. તો પેલા અગિયારની આઠમાંથી ત્રણ બાદ કરો એટલે અગિયારની પાંચ વધે, એટલી ખબર છે. હવે અહીંયા તમારે સાદુરૂપ જે આપવું હોય તે, બરાબર. તો જો સાદુરૂપ આપ્યું છે ત્રણ, સાતનો સ્ક્વેર એટલે સાત ગુણ્યા સાત, ઓકે, છેદમાં એકવીસ એટલે સાત તેરી એકવીસ, તો આ બે ઉડી ગયા. ઓકે, તો સાત વધ્યા ખાલી, બાકી અગિયારની પાંચ ઘાત તો હતી જ. એવી રીતે છેલ્લે પચીસ ગુણ્યા પાંચનો સ્ક્વેર ગુણ્યા બીની આઠ ઘાત, દસની ત્રણ ઘાત ગુણ્યા બીની ત્રણ ઘાત. તો આઠમાંથી ત્રણ બાદ થશે એટલે બીની પાંચ ઘાત તો ફિક્સ જ છે. ચલો બાકીનું સાદુરૂપ આપીએ તો પચીસ એટલે પચું પચું પચીસ, પાંચનો સ્ક્વેર એટલે પચું પાંચ ગુણ્યા પાંચ, બીની આઠ ઘાત, રેડી. છેદમાં દસનો ઘન, દસનો ઘન એટલે પાંચ ગુણ્યા બે દસ થાય, એનો ઘન. ઓકે, એટલે પાંચનો ઘન થાય ને બે નો ઘન થાય, કૌંસ છૂટો પાડો એટલે ઓકે. તો અહીંયા પાંચ ત્રણ વખત વહી જશે, પાંચનો ઘન છે એટલે પૂરું. તો પાંચ ગુણ્યા બીની આઠ ઘાત છેદમાં બેનો ઘન, બેનો ઘન એમને રહેશે, મેં કીધું ત્રણ પાંચમાંથી આઠમાંથી બાદ થશે એટલે પાંચ ઘાત આવશે. અને છેલ્લો દાખલો વિદ્યાર્થી મિત્રો, બરાબર, બે તૃતીયાંશની ત્રણ ઘાત ગુણ્યા બે ની તૃતીયાંશની છ ઘાત બરાબર બે ની તૃતીયાંશની ટુ એમ માઇનસ વન માટે એમ ની કિંમત શોધો. જો આપણે તમામ સ્વ અધ્યયન પોથીનું સરસ મજાનું અધ્યયન પોથીનું સરસ મજાનું સંપૂર્ણ સોલ્યુશન, સ્વાધ્યાય, અભ્યાસ બધાનું મેળવવાના છીએ, બરાબર. તો ચાલો પેલા બે ગુણાકાર છે એટલે આધાર સરખો, ઘાતનો સરવાળો ત્રણ વત્તા છ એટલે નવ ઘાત થઈ ગઈ. Okay, two m minus one. હવે બેમાં મિત્રો આધાર સરખો છે એટલે આધાર ઉડી ગયા, બરાબર. તો અહીંયા શું વધ્યા નવ અને અહીંયા શું વધ્યા ટુ એમ માઇનસ વન. હવે માઇનસ એક આ બાજુ એટલે પ્લસ એક થઈ જશે, તો ટુ એમ બરાબર દસ, બે ગુણાકારમાં સામે એટલે ભાગાકાર એમ બરાબર પાંચ, બરાબર. તો અહીંયા જે સરસ મજાનું બહુ બધું મોટું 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 મહાવરા આપ્યા હતા એનું અહીંયા સંપૂર્ણ ચાલુ શીખી લઈએ, પૂર્ણ થાય છે. તો તમારા મિત્રો દોસ્તોને ખાસ શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.